આપ સૌના મંગલમય જીવનની શુભકામના. Rushi Chintan ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિપથ, લેખક પંડિત ડૉક્ટર પ્રણવ પંડ્યા. યુવા શક્તિ સંવેદના અને સાહસની સઘનતામાં યુવા શક્તિ પ્રજ્વલિત થાય છે. જ્યાં ભાવ ઉછળતો હોય અને સાહસ ઉભરાતું હોય ત્યાં જ યૌવનના અંગારા શક્તિની ભભૂકતી જ્વાળામાં બદલવા તત્પર છે એમ સમજવું વિપરીતતાઓને તેને પ્રેરે છે. વિષમતાઓમાંથી તેને ઉત્સાહ મળે છે. સમસ્યાઓના સંવેદનમાં તેમાં નવી ઉર્જા સંચાર કરે છે. કાળની કુટિલ વ્યૂહરચનાઓના સ્પર્શથી તે વધુ ઉભરાય છે અને જ્યાં સુધી તેને પૂર્ણપણે છિન્ન ભિન્ન ન કરી નાખે ત્યાં સુધી તે ઠરતા નથી. હારેલા મન અને થાકેલા તનથી કોઈ ક્યારેય યુવાન નથી હોતું, પછી ભલે તે ઉંમર ગમે તેટલી કેમ ન હોય. યૌવન તો ત્યાં છે જ્યાં શક્તિનું તુફાન પોતાની પૂર્ણ પ્રચંડતાથી સક્રિય છે, જે પોતાના મહાવેગથી સમસ્યાઓના ગિરિશિખરોને ધ્વંસ કરે છે, વિષમતાઓના માવઠાને ચીરી નાખે છે અને વિપરીતતાઓના ખડા ટેકરાઓને સમતળ બનાવે છે. એવું શું છે જે યુવાન જ કરી શકે? એવી કઈ મુશ્કેલી છે કે તેની શક્તિને રોકી લે? અરે, એ યુવા શક્તિ કેવી જેને કોઈ અવરોધ રોકી લે? સમસ્યાઓના પરિધ વ્યક્તિગત હોય કે પારિવારિક, સામાજિક, રાષ્ટ્રીય હોય કે વૈશ્વિક, તેનું સમાધાન કરવામાં યુવા શક્તિ ક્યારેય હારી નથી. રાણી લક્ષ્મીબાઈ, વીર સુભાષ, સ્વામી વિવેકાનંદ, શહીદ ભગતસિંહ રૂપે તેના અગણિત આયામ પ્રગટ થયા છે. આ પ્રક્રિયા આજે પણ ચાલુ છે. દેહનું મહાબળ, પ્રતિભાની પરાકાષ્ઠા, આત્માનું પરમ તેજ અને બધી જ વધારે મહા ઉદ્દેશ્યો માટે નોછાવર થવાના આ સૌના બલિદાનની, સાહસની યુવા શક્તિએ સદા અસંભવને સંભવ કરી બનાવ્યું છે. તેના એક હુંકારથી સામ્રાજ્ય સમેટાયા છે અને રાજ સિંહાસન ગબડ્યા છે અને નવી વ્યવસ્થાનો ઉદય થયો છે.
ખરેખર યુવાન ભગવતી મહાશક્તિનું વરદાન છે. અહીં તે પોતાના સંપૂર્ણ મહિમા સાથે પ્રદીપ્ત થાય છે. દુષ્ટોનો સંહાર, સદગુણોનું પોષણ અને કળાઓના સૌંદર્ય સર્જનના તમામ રૂપો અહીં પ્રગટ થાય છે. ધ્યાન આપવાની વાત એ છે કે યૌવનમાં શક્તિનું મહા અનુદાન મળે છે તો સૌને, પરંતુ ટકે જ છે ત્યાં જ જ્યાં તેનો સદુપયોગ થાય છે. થોડો પણ દુરુપયોગ થતાં જ શક્તિ યૌવનની સંહારક બની જાય છે. કલંકની અંધારી કાળાશમાં તેની પ્રતિભા વિલીન થવા લાગે છે. એટલા માટે યુવા જીવનની શક્તિ સંપન્નતા સાર્થક યૌવનમાં જ સંવર્ધિત થઈ શકે છે.